જય માતાજી મિત્રો, આપણે આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સિનિયર સિટીઝન માટે એવી યોજનાની વાત કરવાના છીએ કે જે દરેક વૃદ્ધને દસ લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ આપશે. તો મિત્રો, આ યોજના કઈ છે, આ યોજનામાં ભાગ લેવા માટે તમારે શું કરવાનું છે અને આ યોજનામાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની બધી જ જાણકારી આપણે અહીંયા જોઈશું. જાણકારી જોયા પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો, જેથી કોઈ પણ જાણકારી આવશે એ તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. તો મિત્રો, આજે આપણે સિનિયર સિટીઝનની આ સ્કીમની, આ યોજનાની વાત કરી લઈએ, જેમાં તમને દસ લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ એ વય વંદના યોજનાની વાત કરીશું અને કેન્દ્ર સરકારે વય વંદના નામની નવી યોજના શરૂ કરી છે, જેમાં સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને કોઈ પણ આવક મર્યાદા અને માપદંડ વગર દસ લાખ રૂપિયાનું સારવાર મળવાનું છે. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકો આયુષ્માન એપ દ્વારા ઘરે બેઠા જ આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. તો મિત્રો, આ જે યોજના છે તેનું નામ છે વયવંદના યોજના અને આ યોજનામાં સિત્તેર વર્ષથી ઉપરના બધા જ વરિષ્ઠ નાગરિકો ભાગ લઈ શકે છે. આ યોજનામાં તમને દસ લાખની મફત સારવાર મળશે અને આ યોજનામાં તમને કોઈ પણ મર્યાદા એટલે કે કોઈ પણ આવક મર્યાદા અથવા તો કોઈ પણ માપદંડ વગર તમને આ યોજનાનો લાભ મળવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓગણત્રીસ નવેમ્બરથી આ યોજનાનો પ્રારંભ કર્યો છે. આ અંતર્ગત સિત્તેર વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માત્ર આધાર કાર્ડ વેરિફિકેશન દ્વારા જ આયુષ્માન કાર્ડ મેળવી શકે છે. નોંધનીય છે કે હાલની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ રૂપિયા દસ લાખની કૌટુંબિક આરોગ્ય વીમો આપવામાં આવે છે, પરંતુ તે યોગ્યતા ધરાવતા નાગરિકો માટે જ છે. અને આ જે વયવંદના યોજના છે તેમાં દરેક નાગરિકો, દરેક વરિષ્ઠ નાગરિકને આનો લાભ મળવા યોગ્ય રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા દિવસ પહેલાં જ સત્તાવાર રીતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્માન ભારત યોજનાની સુવિધાની જાહેરાત કરી હતી. તેનો ઉદ્દેશ્ય દેશના દરેક વૃદ્ધ વ્યક્તિને વધુ સારી સ્વાસ્થ્ય સુવિધા પાડવાનો છે. તેથી સરકારે વૃદ્ધો માટે આવક અથવા અન્ય કોઈ પણ માપદંડ નક્કી કર્યા નથી અને દરેક વ્યક્તિને આ યોજનાનો લાભ મેળવી શકે છે.
મિત્રો, આ યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્માન ભારત કાર્ડને આયુષ્માન વય વંદના કાર્ડ કહેવામાં આવે છે. આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકો હોસ્પિટલમાં દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય ખર્ચના બોજને ઘટાડવા માટે સામાન્ય લોકોને રાહત આપે છે. તો મિત્રો, આ યોજનામાં સિત્તેર વર્ષથી ઉપરના બધા જ વરિષ્ઠ નાગરિકોને લાભ આપવામાં આવશે, જેમાં દસ લાખ સુધીની તમે સારવાર કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો આ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના લોકો માટે સાર્વત્રિક આરોગ્ય કવરેજ રહેશે. દેશના લગભગ ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવાર અથવા છ કરોડ વરિષ્ઠ નાગરિકો આ વિશેષ સુવિધાનો લાભ મળશે. જે પરિવાર પહેલેથી જ આયુષ્માન ભારત યોજનાનો હિસ્સો છે, જો તેમના પરિવારમાં એક વ્યક્તિ પણ સિત્તેર વર્ષથી વધુ વયની હોય તો તેમને પ્રતિ વર્ષ દસ લાખ રૂપિયાના દરે ટોપઅપ હેલ્થ કવરેજ મળશે. તો મિત્રો, દરેક સિત્તેર વર્ષથી ઉપરના જે વ્યક્તિ છે તેમને આ લાભ મળવાનો છે. આમાં કોઈ પણ આવક મર્યાદા અથવા તો કોઈ પણ માપદંડ રાખેલ નથી. દરેક સિત્તેર વર્ષના વરિષ્ઠ નાગરિકો છે તેમને દસ લાખ રૂપિયાનું ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. આ આ ઇન્સ્યોરન્સમાં તમારે ભાગ લેવા માટે શું કરવાનું છે તેની આપણે અહીંયા વાત કરી લઈએ તો આયુષ્માન કાર્ડ મેળવવાની સરળ પ્રક્રિયા છે. ગૂગલ પ્લે સ્ટોર પરથી આયુષ્માન એપ ડાઉનલોડ કરવાની રહેશે. એપમાં લોગિન કરી બેનિફિશરી વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આધાર કાર્ડ સાથે લિંક કરેલો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. વેરીફાઈ બટન દબાવ્યા બાદ તમારા જે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર નાખેલો છે તેમાં તમને ઓટીપી મળશે. તે ઓટીપી તમારે ત્યાં દાખલ કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર દાખલ કરી વેરીફાઈ કરો. બે અલગ અલગ ઓટીપી આવશે, એક આધાર લિંક મોબાઈલ પર અને બીજો લોગિન મોબાઈલ પર આવશે. બંને ઓટીપી તમારે નાખી દેવાના રહેશે. કેમેરા બટન વડે લાઈવ ફોટો પાડી અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ તમે સબમિટ કરશો અને રજિસ્ટ્રેશન કરી દેશો, ત્યારબાદ તમે સ્ટેટસ ચકાસીને તમારું આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી લેજો અને આપણી આ ચેનલમાં તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ જાણકારી આવશે એ તમારા સુધી સૌ પ્રથમ આવી જશે.